જો ભાઈ વડોદરાના બધા જ લોકોનો વાત કરવાની હું નિમિત્ત થઈ અને જે પણ થયું છે સારું થયું છે પેલું કહે ને ઈશ્વર જે કરે સારા માટે એટલે મોદીજીની લીડરશીપમાં તો આપણને ડાઉટ નથી અને બધા જ વડોદરાના લોકોને કંઈક ને કંઈક મનમાં હતું મારા સુધી આવતું હતું અને કદાચ ઈશ્વરીય પ્રેરણાથી જ મેં પણ વાત કરી હતી પરંતુ જે પણ નિર્ણય લેવાયો છે જે પણ આ બધા નિર્ણયોમાં જોડાયા છે બધાનો ધન્યવાદ કરીશ ખાસ કરીને વડોદરાના સંસ્કારી અને જાગૃત લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ અને અમે બધા પણ આપણે બધા જ જે આમાં જોડાયા છે બધા જ કોઈક ને કોઈક સારું જ થવા માટે જોડાયા છીએ તો ભગવાનને પણ પ્રાર્થના કરું કે આપણા બધાઓના મનની વાત જે સ્વરૂપે બહાર આવી છે થેન્ક યુ તમે આક્ષેપ કર્યા હતા કે ઓસ્ટ્રેલિયામાં તેમનું મોલ છે આજે રંજનબેને એવું કીધું કે મારી એક દુકાન પણ નથી તો તેને લઈને શું કહેશો જે મારે કહેવાનું થયું હતું બધું જ જાહેર મંચ પરથી આપ બધા સાથે મેં વન ટુ વન વાત કરી છે અને આજે આપ જે જોઈ રહ્યા છો એ પણ આજે હું ને તમે વન ટુ વન છીએ મને લાગે છે આપણા વડોદરાના અને બહારના લોકો પાર્ટીના અને પાર્ટીના બહારના લોકો ખૂબ જાગૃત સમજદાર પણ છે અને મને શ્રદ્ધા છે કે જે પણ થઈ રહ્યું છે અને જે પણ થશે ખૂબ સારું થશે નરેન્દ્રભાઈ પોતે એક વિકાસની રાજનીતિને આગળ ધપાવનારા આપણા બધાના વડીલ કહીએ તો ચાલે કારણ કે વડોદરાના આપણા છે એટલે એમની રાજનીતિમાં એમના નિર્ણયોમાં ડાઉટ નથી અને મને શ્રદ્ધા છે કે આવનારા બધા જ નિર્ણયો વડોદરાના લોકોને ગમે એવા થશે અને વડોદરાના નાગરિકોના હિતમાં જ આપણે બધા પણ કામ કરતા છીએ સવારે રાજીનામું આપ્યું હતું ત્યારબાદ સાંજે મૌડી મંડળ જોડે બેઠક કરી હર સંઘવી અને સી આર પાટીલ સાથે પાછું લઈ લીધું આવું કદાચ બની શકશે ખરું સી આઈ સેડ વી ઓલ અ વેરી સ્માર્ટ પીપલ ઇન્ક્લુડિંગ યુ એન્ડ વ્યુ આર ઓલ્સો સ્માર્ટર સો ધ થિંગ વિચ આર હેપનિંગ એન્ડ વિચ વિલ હેપન આર ગોઈંગ ટુ બી ગુડ ફોર ધ વડોદરા બેન જે રીતે નું એવું કહેવું હતું કે તમે એમની પાસે આક્ષેપો કરે કે બહાર કોઈ મોલ છે તો એમને પણ એવું કીધું છે કે તમે પુરાવા માંગો તો આપણી પાસે એવા કોઈ પુરાવા છે મેં કીધું કે આજે જે ઘટનાક્રમ થયો છે મારે નકારાત્મક વાત કરવાને બદલે હકારાત્મક વાત કરવી છે આજે જે નિર્ણય થયો છે અને આજે જે વાત થઈ છે એમાં વડોદરાનું હિત થઈ રહ્યું છે હજી આપણે બધાએ આગળ હિત જ કરવાનું છે કે અહિત કરવાનું છે જો હિત કરવાનું હોય તો નકારાત્મક વાતાવરણ નહીં બનાવવું જોઈએ હકારાત્મકતાથી જો પરિવાર છે બધો જ પરિવાર છે વડોદરા પરિવારના હું તમે બધા જ છીએ અને વડોદરાના હિતમાં જે પણ થતું હોય એમાં મને પણ મારો ઈગો લાવવાનું મને મન નથી થતું ઘણી બધી મને તકલીફ થતી હતી આ વાત કરતા જ્યારે મેં વાત કરી હતી બધાની સમક્ષ પણ મને એમ લાગ્યું કે સમ બડી હેઝ ટુ બ્લો દેર વીસલ્સ એન્ડ દેટ આઈ વોઝ ધ પર્સન ઈશ્વરે કદાચ મને સોંપ્યું હશે તો મેં પહેલ કરી અને બધા જોડાયેલા જ હતા ઓલરેડી મને ખબર છે બધા જોડાયેલા હતા એટલે જ આવા નિર્ણયો આવી શકે બાકી કોઈ એકલા વ્યક્તિની દેન નથી કે આવા નિર્ણય આવે પણ જે લીડરશીપ મોદીજીની છે એને ધન્યવાદ ખૂબ ખૂબ ધન્યવાદ અને વડોદરાના બધાના પતિ ધન્યવાદ

આપણે જે વાત કરી કે સંગઠનના જે કાર્યકર્તાઓને ધ્યાનમાં નથી લેવાતા એનું આ પરિણામ લાગે છે જો વયામાં બે વસ્તુ છે કે લોકશાહીના જે સ્તંભો છે એની અંદર મીડિયા જ્યુડિશરી લોકો નાગરિકો જે પોતાના કર્તવ્ય અને અધિકારની બરાબર ભાનશાન રાખતા હોય છે તો આ નાગરિકો જે છે સાચી વાત સુધી પહોંચાડતા હોય છે સાચી વાત લઈને ચાલતા હોય છે તો એવું કહેવાય ને સત્ય ક્યાંક ને ક્યાંક થોડી વાર લાગે પણ પરાજિત નથી થતો પરિશ્રમ થાય પણ વાર ન થાય પરિ પરાજિત ન થાય એટલે સત્ય બહાર આવીને રહે છે અને ઘણીવાર એવું થાય કે મોટો પરિવાર હોય તો એમાં નિર્ણયો ચેન્જ કરવા પડે અને એવું કહેવાય કે ભાઈ જો તટસ્થ રીતે જે લેવાયેલા લેવાયેલા નિર્ણય છે એને હું ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન કરું છું થેન્ક યુ ફરીથી આપણી નારાજગી હતી પહેલા કેસરીયા વાળી જ મારી ડીએનએ છે મારું તો કેસરીઓ જ મને ઓડાડજો આજે યોગાનુ યોગ મેં કેસરી જ પહેર્યું છે મારો વિચાર જ આ છે અને હું જોડાઈ હું મને સસ્પેન્ડ કરી છે પાર્ટીએ અને મને એમાં એવું રંજ નથી આઈ થિંક આઈ અન્ડરસ્ટેન્ડ ધ સિચ્યુએશન અને ટુ હેપન સો એન્ડ આઈ એમ વિથ ધ હોલ આઈડિયોલોજી આઈ એમ વિથ ધ પ્રોસેસિંગ ઓફ ધ પાર્ટી ઓર્ગનાઇઝેશન અને ટીમવર્ક તરીકે જ આ બધા કામ થતા હોય છે પરિવાર મોટું હોય ત્યારે અવશ્ય મોટો અને નાનો દીકરો સેમ પેજ પર ના હોઈ શકે હવે રંજનભાઈ તો ના પાડી દીધી સ્પષ્ટ ચૂંટણી લડવાની હવે શું માનો છો તો કોને મળશે કારણ કે રાજનીતિની વાત કરી અનેક દાવેદારી પોતાને નોંધાવી હતી શું માનો છો કોને મળશે ટિકિટ જો ભાઈ મને શ્રદ્ધા છે કે આ જે નિર્ણયો થઈ રહ્યા છે એમાં પણ ખૂબ સમજદાર લોકો અને ખૂબ એમ કે ને કે જાગૃત લોકો છે અને આવનારા નિર્ણયો પણ એ જ જાગૃત અને ખૂબ સમજદાર અને વડોદરાના હિતરક્ષક લોકો જ આ નિર્ણય લેતા હોય છે ને લેશે મને શ્રદ્ધા છે જ્યોતિબેનનો વિજય તો એવું અહંકાર મારે નહીં કરવો જોઈએ આ તો વડોદરાવાસીઓનો વિજય કહેવાય અને વડોદરાની જનતાની વાત રાધર વિજય પરાજયમાં ન જઈએ તો સારું ઇટ ઇઝ ગીવિંગ અ લિટલ સાર ફિલિંગ આઈ અંડરસ્ટેન્ડ કે આપણે નકારાત્મક ભૂમિકામાં કામ કરીએ એના બદલા હકારાત્મકતા સાથે જો બધા મળીને કરીશું તો વિકાસ ચોક્કસ જોવા મળશે રંજન તમારા અમારા માધ્યમથી શું સંદેશો આપશો થેન્ક યુ થેન્ક યુ